એટલે સાંભળ ને, બધા ઓફિસવાળા ટૂર પ્લાન કર્યો છે શિમલાનો, તો હું જાઉં?
હા. હા, જાઓ છો, એમાં પૂછવાની શું જરૂર છે? કેટલા લોકો જાઓ છો?
10 જણા.
તેમાંથી છોકરીઓ કેટલી છે?
9.
बड़ा हरामी हो बेटा।
અગર તુમ મિલ જાઓ જમાના છોડ દેંગે હમ.
અગર તુમ ગિર જાઓ દૂસરી ઢૂંઢ લેંગે હમ.
હા, તમે તો એવું જ વિચારો છો કે હું પડી જાઉં ને મને કંઈક થઈ જાય અને તમે બીજી લાવી દો, પણ હું એવું થવા નહીં દઉં.
અરે હું તો ખાલી ગાતો હતો, ગીત ગાતો હતો તાર જોડે જોડે.
अब आए ना लाइन पे।
અરે હું તો પસ્તાવું છું તારા જોડે લગ્ન કરીને.
મારી મમ્મી સાચું જ કહેતી હતી
શું કહેતી હતી તાર મમ્મી?
કે આ માણસ જોડે લગ્ન ના કરે.
એ ભગવાન, હું હારી બહેને ખરાબ સમજતો હતો જે મને બચાવવા માંગતી હતી.
क्या सोच है रे तेरी, मानना पड़ेगा।
યાર. અરે આજે જમવામાં શું બનાવ્યું છે?
કઈ નહીં.
કાલે કઈ નહીં બનાવ્યું તું ને?
હા, એ વધારે બની ગયું ને એટલે 2-3 દિવસ ચાલશે હજી.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका, क्या करूं, मार भी नहीं सकता।
મારા ઘેર આવો છો ને, પણ મારા ઘરે આવીને ઝઘડો ના કરતા, એ મારા બાપનું ઘર છે.
હો હો હો, અને મારા બાપનું ઘર કુરુક્ષેત્ર છે, અખાડો છે, તે દરરોજ સવારે મહાભારતના ઝઘડા ચાલુ કરી દઉં છું.
અત્યારે હેડો ને, અહીંયાથી ઝઘડા ચાલુ કરી દીધા ને. ચલો, ચાવી લીધી? થોડી પૂજા ભક્તિ કરો તો ઘરમાંથી મુસીબતો જાય.
હા, તારા બાપાએ બહુ કરી લાગે છે, એટલે એમના ઘેરથી નીકળીને અહીંયા આવી છે.
બોલવામાં માપ રાખો.
ચા બનાવી દે ને કીધું.
શું બોલે?
ચા બનાવી દઉં?
હા, બનાવી દો, અને મારામાં થોડી ખાંડ વધારે નાખજો.
અરે
क्या सोच है रे तेरी, मानना पड़ेगा।
ના ના, ખાઓ તમે મારી સોગન કે તમને મારા સિવાય બીજી કોઈ છોકરી નહીં ગમતી.
અરે તારી સોગન ભાઈ, મને કોઈ નહીં ગમતું તારા સિવાય.
હવે ખાઓ તમારા મમ્મીની સોગન.
જો રિયા ભાભી ગમે છે, ઇન્સ્ટાગ્રામમાં 3-4 છોકરીઓ છે એ ગમે છે, ફેસબુકમાં 2 છે, અને કંપનીમાં એક ઓફિસમાં આવે છે ને એ છોકરી ગમે છે.
હવે હું તમને જ્યાં લઈ જાઉં છું ને ત્યાં જોજો કેવી ગમત છોકરીઓ.
I am sorry Babu.
અરે તું ચા પીશ?
હું એમ કહીશ ને કે હું પીશ તો મારા જોડે બનાવડાવશે, એટલે એમ કહી દઉં કે નથી પીવી. ના, નથી પીવી.
હા તો મારા માટે બનાવી દે ને.